સમાચારમાં આગળ વધીએ તો મણાર ગામે પાંચ વર્ષના બાળકની થયેલ હત્યાની ન્યાયિક તપાસ કરવા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર અપાયું છે. જી હા, તળાજા તાલુકાના મણાર ગામે રહેતા મૂળ જાગધાર ગામના વતની મકવાણા મનસુખભાઈ નારણભાઈના પુત્ર જયની લાશ મળી આવી હતી, જેમાં શરીરના હાથના પંજા અને માથું મળી આવેલ. આથી બાળકના પરિવાર દ્વારા અલંગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ ફરિયાદ અન્વયે પોલીસ દ્વારા બાળકની થયેલ હત્યાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે અને હત્યા કરનાર આરોપીને કડકથી કડક સજા આપવાની માંગ કરતું આવેદનપત્ર સમસ્ત ચુવાડિયા કોળી ઠાકોર સમાજ મહુવા તાલુકા સંગઠન દ્વારા આપવામાં આવ્યું હતું.
પ્રેમી ઝીંઝવાડિયા મગનભાઈ, ગામ મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આજે થોડા દિવસ પહેલાં તળાજા તાલુકાના મણાર ગામે જે બાળકની હત્યા થઈ હોય એવી એના પરિવારો જૂના જનો દ્વારા જે શંકા વ્યક્ત કરી અલંગ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાવી છે એની યોગ્ય અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે એવી અમારા મહુવા તાલુકા સમસ્ત ચુવાળિયા સમાજ, ઠાકોર સમાજની માંગણી છે.